તમે વિડીયો રેકોર્ડ કરી દીધો હોય અને માઇક જ ના લગાવ્યું હોય તો કેવું થાય? મેં વિડીયો રેકોર્ડ અડધો કરી દીધો અને પછી યાદ આવ્યું કે માઇકની પિન લાગેલી જ નથી. ફરીથી શરૂઆત કરીએ છીએ. ચલો, ટુ the point, આપણે ટોપિક પર જ આવી જઈએ. ઘણીવાર કેવું હોય છે, તમારા બધાની કોમેન્ટો આવે છે અને કોમેન્ટો ઉપરથી અમે એને એ પ્રોબ્લેમ હોય ને તકલીફ હોય ને તો એને સોલ્વ કરવાનો અમે પ્રયત્ન કરીએ છીએ, રાઈટ ને? તમે જાણો છો IT centre વિશે અને અમે gatistvam.com website લાયા છીએ, એના ઉપર અમે જોબ શેર કરીએ છીએ. તો એમાં ઘણા બધા લોકોનો પ્રોબ્લેમ આવે છે. કોન્ટેક્ટ નંબર તમે માંગતા હો છો, કોન્ટેક્ટ નંબર કર્યા પછી એડ્રેસ શોધતા હો છો, લોગિન નથી થતું, આવા બધા ઘણા બધા પ્રોબ્લેમ્સ. કારણ કે કોઈ પણ કામ હોય ને તો એમાં પ્રોબ્લેમ્સ તો રહેવાના અને એનું સોલ્યુશન પણ ક્યાંક ને ક્યાંક મળી જાય. તો આજે હું તમને એ બતાવવાનો પ્રયત્ન કરીશ કે gatistvam.com પર જઈ તમે આઈડી બનાવી દીધું છે, રજીસ્ટર કરી દીધું છે, તો લોગિન કઈ રીતે કરશો, તમારી જે જોબ છે એમાં જે તમને નંબર જોઈએ છે, એડ્રેસ જોઈએ છે, જે તમારી કોમેન્ટો છે એ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. અને છતાંય કોઈ પ્રોબ્લેમ્સ હોય તો તમે કોમેન્ટ કરી દેજો, આગળ આપણે સોલ્યુશન માટે વધશો. તો હમણાં બીજી કોઈ વાત ન કરતા ડાયરેક્ટ આપણે આપણી વેબસાઇટ પર જ જઈએ છીએ. વેબસાઇટ પર જવા માટે તમારે શું કરવાનું છે ભાઈ? કંઈ જ નથી કરવાનું. gatistvam.com Google search યા ગૂગલ ક્રોમ જે કંઈ પણ તમે વાપરો છો ત્યાં જતા રહો અને આપણી જે વેબસાઇટ છે gatistvam.com, gatistvam.com, આ વેબસાઇટ પર જઈ અને તમે ખોલશો ત્યાં તમને મળી જશે. અહીંયા તમને IT સેન્ટરનો લોગો દેખાશે. IT centre યાની કે કમ્પ્યુટર ટ્રેનિંગ સેન્ટર. અમારા બે સેન્ટર ચાલે છે, પાલનપુર અને ડીસામાં. અને આગળ ક્યાંક કોઈને ખોલવું છે તો અમને કોન્ટેક્ટ કરજો. કોઈ બિઝનેસ કરવાનું પ્લાનિંગ હોય કે નવી જગ્યાએ અમારે ચાલુ કરવું છે તો અમારો સેન્ટરનું આખું નામ ને બધું જ તમને સપોર્ટ આપશું, બરોબર છે? બીજા નંબર પર આગળ વધીએ. અગર જો તમે બિઝનેસમેન છો, તમારે સ્ટાફ જોઈએ છે તો બિઝનેસ વાળો ઓપ્શન છે, ત્યાં તમે ક્લિક કરી દો અને તમારી ડિટેલ નાખી દો. અને ત્રીજો ઓપ્શન એ છે, અગર તમે કેન્ડિડેટ છો, ફર્સ્ટ ટાઈમ આ વેબસાઇટ ઉપર આવ્યા છો તો કેન્ડિડેટ બટન પર ક્લિક કરી અને તમે રજીસ્ટર કરી શકો છો. અને નવી નવી જોબ તમારે મેળવવી હોય, ક્યારે આવશે નવી જોબ, તો એનું અપડેટ્સ તમારે મેળવવું છે તો અમારી વેબસાઇટ ઉપર અહીંયા ન્યૂ જોબ જોઈન ગ્રુપ યાની કે વોટ્સઅપ ગ્રુપ તમે જોઈન કરી નાખો, જેથી કરીને અમારી પાસે કોઈ પણ જોબ આવશે તો અમે આ વેબસાઇટ પર અથવા વોટ્સઅપ ગ્રુપમાં અપડેટ આપી દઈએ છીએ. તો વોટ્સઅપ ગ્રુપ પણ તમે જોઈન કરી શકો છો. હવે ઘણીવાર પ્રોબ્લેમ શું આવે છે કે ભાઈ જોબ આ છે, ઇન્સ્ટાગ્રામ ઉપર કે આ યુટ્યુબની અંદર રીલ યા શોર્ટ આપણે જોઈ લીધું, ત્યાં gatistvam.com દેખાય છે, લોકોને પ્રોબ્લેમ છે, ભાઈ નંબર ક્યાં છે, નંબર આપો ને તો ફોન કરીએ અથવા વોટ્સઅપ મેસેજ કરીએ. તો એ કંપનીની ડિટેલ્સ ક્યાંથી લેવાની છે તો એ આપણે પહેલા તો જોઈ લઈએ. જો આ વેબસાઇટ પર આવશો ને તમે સ્ક્રોલ કરશો ને થોડું અપ યા ડાઉન, ઉપર નીચે કરશો ને તમને જોબ દેખાશે. જુઓ, ઓકે, અહીંયા તમને સર્ચ બટન પણ આપેલું છે. અહીંયા તમે સર્ચ કરી દીધું કે ડીસા, તો અહીંયા જુઓ સર્ચમાં આ ડીસાની જોબો તમને દેખાશે. તમે અહીંયા સર્ચ કરી દેશો કે ભાઈ પાલનપુર, ઓકે, તો પાલનપુર પ્રમાણે જુઓ પાલનપુરની જોબ દેખાય છે. તમે અહીંયા સર્ચ કરીને લખી દીધું ટેલી, ઓકે, તો ટેલી ઉપરની જો કોઈ જોબ હશે તો તમને મળી જશે. તમે કોઈ પર્ટિક્યુલર કંપની લખી દીધી, એક્ઝામ્પલ તરીકે મતલબ જે આખું સર્ચ છે એ એને ટેગ કરે છે સિટી વાઇઝ, અને અમારી જે વેબસાઇટ છે એના ઉપર તમે બિલિંગ રિલેટેડ જોબ લખશો તો તમને એ પ્રમાણે બતાવશે. ઓકે, ખાસ કરીને સિટી રિલેટેડ તમે સર્ચ કરજો તો અહીંયા તમને મળી જશે. હવે ભાઈ આમાંથી કોઈ પણ જોબ છે, અહીંયા આપણે ટોપ પર જે છે એમાં જ લઈ લઈએ એટલે તમને ખ્યાલ આવે. માન લો કે સેલ્સ એક્ઝિક્યુટિવની અહીંયા જોબ દેખાય છે, અહીંયા કોઈ કંપની છે એનું નામ પણ તમને દેખાઈ જશે અને એના નીચે તમને સિટી પણ દેખાઈ જશે. ત્યાં સેલેરી કેટલી છે, ભાઈ જોઈએ છે, બેન જોઈએ છે, કેટલા અનુભવી જોઈએ છે, કેટલું ભણેલા હોવા જોઈએ, બધું જ અહીંયા તમને મેન્શન કરેલું હોય છે. આ બધી ડિટેલ્સ કંપની તરફથી અમને મળતી હોય છે, એ ડિટેલ અમે અહીંયા શેર કરતા હોઈએ છીએ. તો ધ્યાન તમારે થોડું સમજવાનું છે. હવે વધારે ડિટેલ જોઈએ છે કે એનું એડ્રેસ શું છે, મોબાઈલ નંબર ક્યાં મળશે, કઈ રીતે હશે, તો અહીંયા ક્લિક લોગિન ટુ વ્યૂ ત્યાં ક્લિક કરો અથવા અહીંયા ક્લિક કરી દો તમે. ઓકે, તો અહીંયા તમને દેખાઈ જશે gatistvam.com પર અહીંયા તમારી જે સપનાની જોબ. હવે અહીંયા આ શું છે, એક લોગિન છે. જો તમે રજીસ્ટ્રેશન અત્યાર સુધી કર્યું નથી તો આ રજિસ્ટર બટન પર જઈને ક્લિક કરી દો તો તમારી ડિટેલ ભર દો, તમારો આઈડી અને પાસવર્ડ, તમારું ઈમેલ આઈડી, પાસવર્ડ શું રાખવો છે તમારે નક્કી કરવાનો, ઈમેલ આઈડી તમારું આપી દેવાનું, તો ગૂગલ ઉપર એ બધી આખી પ્રોસિજર રજીસ્ટ્રેશનમાં છે જ. હવે રજીસ્ટ્રેશન થઈ ગયું છે, એના પછી તમારે જોબ શોધવી છે તો વારંવાર રજીસ્ટ્રેશન કરવાનું નથી, એડમિશન વન ટાઈમ જ લેવાનું હોય, યાની કે રજીસ્ટ્રેશન ફ્રી છે, કોઈ ચાર્જ નથી. લોગિન પર જશો ત્યાં અમે ઓલરેડી મારું આઈડી બનાવી દીધું છે. અહીંયા કમલેશ કુમાર મારું પોતાના નામે મેં આઈડી બનાવ્યું છે. હું એઝ અ યુઝર એક મારે જોબ જોઈએ છે એ રીતે મારો પાસવર્ડ, તો અહીંયા આઈડી અને પાસવર્ડ નાખી દેવાનું છે. અગર જો તમે તમારો પાસવર્ડ ભૂલી ગયા છો, તમારા જીમેલના પાસવર્ડ અહીંયા વાપરવાના નથી, તમે જે અહીંયા રજીસ્ટ્રેશન વખતે પાસવર્ડ આપ્યો હોય ને એ આપવાનો. ભૂલી ગયા છો તો કંઈ વાંધો નહીં, અહીંયા ફોરગેટ કરીને ઓપ્શન છે તમને મળી જશે, પણ તમારા ઈમેલ આઈડી જીમેલ જે છે ને એ એનાથી કનેક્ટેડ રહેશે બધું. ચલો હું અહીંયા આઈડી અને પાસવર્ડ નાખી દીધો છે. અહીંયા લોગિન ઉપર હું ક્લિક કરીશ તો પાછું એમની એમ વેબસાઇટ દેખાશે. આપણને લાગશે કે અહીંયા તો કંઈ દેખાતું જ નથી, એનું એ જ છે, તો અહીંયા દેખાતું નથી. તમારે અહીંયા જસ્ટ બટન ઉપર ક્લિક કરશો ને તો welcome અહીંયા મેસેજ આવી જશે, welcome Kamlesh. Okay, અને લોગઆઉટ પણ ઓપ્શન અહીંયા અવેલેબલ છે. તો આ રીતે તમારું લોગિન થશે. હવે માની લો કે અહીંયા વેકેન્સી અહીંયા સેલ્સ એક્ઝિક્યુટિવની છે, તો આ ડિટેલ આપણે જોઈએ. હવે એના ઉપર જસ્ટ ક્લિક કરશો ને તો લોગિન કર્યા પછી જો અહીંયા તમને કંપની ક્યાં છે, મતલબ કયું સ્ટેટ કયું છે, ડિસ્ટ્રિક્ટ કયું છે, સિટી કઈ છે, એડ્રેસ શું છે, તો અહીંયા તમને દેખાશે ભાઈ કેટલું ભણેલા હોવા જોઈએ, કેટલી સ્કિલ શું માગ્યું છે, સ્કિલ રિક્વાયર સ્કેલ માગી છે, અનુભવી લોકોની પ્રાથમિકતા આપી છે, પગાર અહીંયા લખેલો છે. તો આ તમે બધા પહેલા કોમેન્ટ કરતા ને કે ભાઈ કેટલો પગાર હશે, તો બધું અહીંયા દેખાય છે, રાઈટ? અહીંયા બધું જ લખેલું છે, ભાઈ સેલ્સ માટે જોઈએ છે, બેન જોઈએ, ભાઈ જોઈએ છે, પગાર શું છે, આ બધું દેખાય છે. અને અહીંયા ડાયરેક્ટ કોલનો ઓપ્શન આપેલો છે, તમે ડાયરેક્ટ કોલ કરી દો તો સામે ટીમમાં જે લોકો એમના હશે તો વાત થઈ જશે. પણ અહીંયા તમારે ડિસિઝન લેવું પડશે, કારણ કે જુઓ, જોબ શોધવા માટે અમે પ્રયત્ન કર્યો અને તમે નોકરી શોધવા માટે પ્રયત્ન કરો છો, અને અહીંયા આવ્યા પછી તમે કોલ નહીં કરો તો એમના સુધી પહોંચશો તમે કઈ રીતે? તો ઘણીવાર આ ઘણા બધા લોકો કોલ કરવામાં અચકાય છે કે ભાઈ કોલ કરું, શું વાત કરું? બે ધડક ટેન્શન લીધા વગર કોલ ઉપર દબાઈ દેવાનું અને નંબર જે દેખાય આપણને અહીંયા ક્લિક કરશો તો કોલ ઓપ્શન આવે. અહીંયા લેપટોપ છે મારી પાસે એટલે નહીં બતાવી શકું. તમારા મોબાઈલમાં ડાયરેક્ટ કોલ ઉપર ક્લિક કરી દેશો, પછી કોલ લગાવી દેવાનો, પછી જે થાય દેખા જાયગા. ભગવાનનું નામ લઈને શ્રી ગણેશાય કરી દેવાનું, શરૂઆત કરી દેવાની. સામેવાળાને પૂછો ને તમારી જોબ જોઈ હતી મેં, ઓકે? તો આ પ્રમાણે એ પૂછશે તમને તમારું નામ શું છે, ક્યાંથી છો, આ જોબ માટે છે, તમારા અનુભવ છે નથી, એ પછી તમારે આરામથી તમે વાત કરી શકો. અહીંયા સુધી મેં તમને લાવવાનો, જોબ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી દીધો. હવે ધ્યાન કોને રાખવાનું છે? જે એમ્પ્લોયર યાની કે જોબ આપે છે અને જોબ લે છે, બંને વચ્ચેનો વ્યવહાર છે. વચ્ચે કોઈ પણ પ્રકારના પૈસાનો વ્યવહાર કરવાનું નથી. તમારી અંદર આવડત હશે, તમારી પાસે સ્કિલ હશે, તમારે કામ કરવું હશે તો એ લોકો તમને સેલેરી આપશે. એના ઉપર તમને કામ ઉપર સેલેરી મળે છે, ડાયરેક્ટ કોઈ આપતું હોતું નથી. એ પ્રમાણે અહીંયા નીચે ઘણી બધી એના રિલેટેડ તમને દેખાશે વેકેન્સી. એ પણ માન લો કે અહીંયા પુશ જે એક બીજી કંપની છે, જસ્ટ હું અહીંયા ક્લિક કરું છું, ત્યાં પણ જો તમને ઓપ્શન દેખાશે, ઘણી બધી વેકેન્સી છે. તો આ બધી રીતે તમે ટ્રાય કરી શકો છો. ઓકે, તો મેઇન તમને મેં એ જ કીધું કે ભાઈ આપણી જે ગતિસ્વમ વેબસાઇટ છે એના ઉપર તમે આવી જાઓ. ઓકે, આ ઓપ્શન વેબસાઇટ ઉપર આવી જશો તો અહીંયા તમને જોબ બધી દેખાવાની ચાલુ થઈ જશે. એટલે ઇન શોર્ટમાં છેલ્લે નામ મતલબ નંબર જોઈએ છે તો તમને અહીંયા જ મળી જશે, બીજે ક્યાંય આજુબાજુ જવાની જરૂર નથી. અને બીજું અહીંયા સુધી મેં બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમારે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન છે, લોગિન કરવામાં ક્યાંક પ્રોબ્લેમ આવે છે, જે કંઈ પણ પ્રોબ્લેમ્સ હોય તમે કોમેન્ટ કરો. કોમેન્ટ કરશો તો અમને ખ્યાલ આવશે અને અમે સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરશું. તો અહીંયા સુધી અમારી વાતને વિરામ આપું છું. તમારા ઉપર કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હશે તો કોમેન્ટ કરી દેજો, સોલ્વ કરવાનો અમે પ્રયત્ન કરશું. તો મળીએ છીએ બીજા વિડીયોમાં બીજા કોમેન્ટના જવાબ સાથે. Thank you.